કેન્દ્ર સરકારના બજેટને ભાજપ પ્રદેશ પ્રમુખે આવકાર્યું છે. જગદીશભાઈ વિશ્વકર્માએ બજેટને સર્વાંગી ગણાવ્યું અને કહ્યું કે ત્રણ કર્તવ્ય આધારિત બજેટથી આર્થિક વૃદ્ધિને વેગ મળશે. રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ એ સરકારની ઓળખ છે. ભારતના ઉજ્જવળ ભવિષ્યને સાકાર કરનારું આ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતની અનેક બાબતોનો કેન્દ્રીય બજેટમાં સમાવેશ કરાયો છે તેવું ભાજપ પ્રદેશ પ્રમુખે કહ્યું.
દિલ્હીના કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલા બજેટ ત્રણ કર્તવ્યો ઉપર આપણી સમક્ષ જ્યારે રજૂ થયું ત્યારે એવું ચોક્કસ કહીશ કે આર્થિક વૃદ્ધિને વેગ આપવો, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવી, તેમને દેશના વિકાસમાં ભાગીદાર બનાવવા, સૌનો સાથ સૌના વિકાસની ફોર્મ્યુલા સાથે સૌને તક ઉપલબ્ધ કરાવી, આ લક્ષ્યાંક રહ્યા છે. આ બજેટ એ દેશની યુવા શક્તિ હોય, નારી શક્તિ, કિસાન શક્તિ, શ્રમિક શક્તિ તેમજ ઉદ્યમી શક્તિને કેન્દ્રમાં રાખતું ને યુવા શક્તિ એ ડ્રીવન બજેટ છે.